સુરતના ઉધના મગદલ્લા રોડ પર આવેલા બ્રેડ લાઇનર સર્કલ નજીકની ઠાકોરદીપ સોસાયટીમાં અંગત અદાવતનો બદલો લેવા માટે એક રિક્ષા ચાલકે બે મોપેડને પેટ્રોલ છાંટી સળગાવી દેવાની ઘટનામાં ખટોદરા પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી છે. તો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા બ્રેડ લાઇનર સર્કલ પાસેના ઠાકોરદીપ સોસાયટીમાં ગત તારીખ સાતમી ડિસેમ્બરના રોજ મોડી રાત્રે અરેરાટી ભર્યો બનાવ બન્યો હતો. સોસાયટીમાં રહેતા અનિલ બાલુભાઈ રાઠોડના ઘર નંબર ચુમ્માલીસની બહાર પાર્ક કરેલા બે મોપેડને અજાણ્યા શખ્સે સળગાવી દીધા હતા. રાત્રિના અંધકારમાં વાહનો સળગતા જોઈ આસપાસના લોકોમાં ફફડાટ ફેલાયો હતો. ઘટનાની ગંભીરતાને જોતા ખટોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ બી આર રબારી અને સર્વેલન્સ ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન પોલીસ માટે સૌથી મહત્વનું હથિયાર સીસીટીવી ફૂટેજ સાબિત થયા હતા. સોસાયટીના સીસીટીવી કેમેરા ચેક કરતા પોલીસને ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા હતા. ફૂટેજમાં દેખાયું કે રાત્રે લગભગ સાડા ત્રણ વાગ્યાની આસપાસ બે અજાણ્યા ઈસમો બાઇક પર સવાર થઈને સોસાયટીમાં પ્રવેશ કરે છે. તે અત્યંત ઠંડા કલેજે મોપેડ પર કોઈ જ્વલનશીલ પદાર્થ છાંટ્યો અને તેને આગ ચાંપી દીધી હતી. આગ લગાવ્યા બાદ તેઓ ગણતરીની સેકન્ડોમાં ત્યાંથી પલાયન થઈ જવા પામ્યા હતા. આ સીસીટીવીમાં આરોપીઓના બાઇક અને તેમની હિલચાલ કેદ થતાં પોલીસને તપાસનો ચોક્કસ દિશા મળી છે. ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીના આધારે પોલીસે ગણતરીના દિવસોમાં જ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં કુણાલ બાબુરાવ સાળુંકે, યશ સુરજ પ્રસાદ પટેલ, રાહુલ દિલીપ ચૌહાણની પોલીસે ધરપકડ કરી હતી. તો પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મુખ્ય આરોપી રાહુલ ચૌહાણને ફરિયાદી સાથે એક અઠવાડિયા પહેલા કોઈ બાબતે બોલાચાલી અને અણબનાવ થયો હતો. આ જૂની અદાવતનો બદલો લેવા માટે રાહુલે તેના મિત્રો સાથે મળીને કાવતરું ઘડ્યું હતું. આવેશમાં આવીને વાહનો સળગાવી નુકસાન પહોંચાડ્યું છે.
ખટોદરા પોલીસ સ્ટેશનના ઠાકોરદીપ સોસાયટીમાં એક ફરિયાદીએ તારીખ સાત બારના રોજ એક ફરિયાદ આપેલી, જેમાં તેના ઘરની બહાર પડેલા તેના બે મોપેડોને આગ આગ લાગી ગયેલી હતી, જેના આધારે પોલીસે જાણવા જોગ દાખલ કરી અને તપાસ ચાલુ કરી. આ તપાસમાં ટેકનિકલી પુરાવા આધારે અને સીસીટીવી આધારે તપાસ કરતા રાત્રિના સમયે સાડા ત્રણ વાગ્યાની આસપાસ બે અજાણ્યા ઈસમો બાઇક લઈ આવે છે અને તે પોતે જ્વલનશીલ પદાર્થ મોપેડ ઉપર નાખીને સળગાવી દે છે. ત્યારબાદ એના ટેકનિકલ અને બાતમીદારથી માહિતી મેળવતા ત્રણ આરોપી છે, કુણાલ બાબુરાવ સાળુંકે, યશ સુજન પ્રસાદ પટેલ અને રાહુલ દિલીપ ચૌ દિલીપ ચૌહાણ. આ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન ખબર માલુમ પડ્યું છે કે રાહુલ દિલીપ ચૌહાણને આ આ જાણવા ફરિયાદની આ આ ગુનાના ફરિયાદી સાથે અઠવાડિયા પહેલાં અણબનાવ બનેલો હતો, તેના આવેશમાં આવી અને આ કૃત્ય એને કરેલું છે.
હાલ તો જૂના ઝઘડાની અદાવતમાં વાહનોને આગ લગાવનારોને પોલીસે દબોચેલી સળિયા પાછળ ધકેલી દીધા છે. તો સોસાયટીના સીસીટીવી આરોપીઓને પકડવામાં પોલીસને કામે લાગ્યા હતા.